જે મતગણતરીનું શરૂ થશે ત્યારે ખબર પડશે પરંતુ અત્યારે તમામ જે સમર્થકો છે કાર્યકર્તાઓ છે તેમનામાં પોતપોતાના ઉમેદવારોની જીતને લઈને આશા છે છે અપેક્ષા કેમ કે કાર્યકર્તાઓ અને નેતાઓએ ખૂબ મહેનત કરી છે ઉમેદવારોને જીતાડવા માટે ત્યારે મારી પાછળ જોઈ શકો છો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે વચ્ચે થોડીક જ વારમાં મતગણતરી હાથ ધરાવવાની છે અંતિમ ઘડીઓ ગણાઈ રહી છે જે દિવસનો ઇંતજાર હતો રાહ જોવાઈ રહી હતી કાગડોળે એ દિવસ આવી ચૂક્યો છે જુનાગઢમાં વરસાદ એ છે વરસાદ વચ્ચે મતગણતરી હાથ ધરાવાની છે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક આ ચૂંટણી રહી છે તેમની સાથે વાતચીત કરીએ કઈ રીતના रुझान દેખાઈ રહ્યા છે તેમને તેમનું શું એનાલિસિસ છે પ્રવીણભાઈ ઘણી મહેનત બે મહિના જેટલો સંઘર્ષ વિસાવદર માટે કર્યો આજે જે દિવસની કાગડોળે રાહ જોવાઈ રહી હતી દિવસ આવી ચૂક્યો છે શું કહેશો પહેલી પ્રતિક્રિયા રહેશે આજે એ દિવસ દિવસ જે માત્ર બે મહિના જ નહીં એની પહેલા પણ ઇકોઝોન ની લડાઈઓ ખેડૂતો માટેની લડાઈઓ વર્ષોથી આ સત્તા સામેની લડાઈનો આજે એક મહત્વનો દિવસ આજે આવી ચૂક્યો છે અને આજે વિશાવદરમાંથી માંથી ઉભો થયેલો વંટોળ વાદળ બનીને તમારી ઉપર આજે વરસવાનો છે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે કારણ કે અમે જે મુદ્દાઓ ખેડૂતોના જે જેન્યુન મુદ્દાઓ હતા એને રેઝ કરવાનો પ્રયત્ન કર્યો એમને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો સામે અન્ય પાર્ટીઓના જે કંઈ પણ નેતાઓ છે એને માત્ર ને માત્ર કાદવ ઉછાળવાનો પ્રયત્ન કર્યો અમે માત્ર ને માત્ર મુદ્દાલક્ષી વાત ખેડૂતો માટે શું કરી શકીએ ક્યાં ભ્રષ્ટાચાર થયો છે ક્યાં અન્યાય થયો છે આ તમામ મુદ્દાઓ પર જ્યારે ડીપલી લોકોની વચ્ચે ગયા તો ચોક્કસથી એક લોક જોવાળું ઊભો થયો એક લોક કરંટ ઉભો થયો અને લોક જુવાર જે ઉભો થયો છે મતપેટીમાં પેક થઈ ગયો છે અને આજ મતપેટી ખુલવાની છે કઈ રીતે જોવો છો કેમ કે ખરાખરી નો જંગ હતો ભારતીય જનતા પાર્ટી પણ આ વખતે જિલ્લા ભાજપ પ્રમુખ જે છેલ્લા દસ વર્ષથી અહીંયા છે જુનાગઢના લોકોની વચ્ચે રહી રહ્યા છે તેમને મેદાન ઉતાર્યા હતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા હતા ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા સોશિયલ મીડિયા ઉપર તો ખૂબ છે પણ જમીની સ્તરે એ કેટલી કારગર સાબિત થશે લોકો ખેડૂતોના અને જનમાનસ સુધી વસ્તુ કેવી રીતે પહોંચાડી છે આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયા ચોક્કસથી થશે અને થઈ છે થશે નહીં કારણ કે જે ગ્રાઉન્ડ ઉપર છેલ્લા બે મહિનાથી એક એક ગામડે જવું એક એક વ્યક્તિઓ પાસે જવું વેદનાની ડાયરી લઈને એમની લોકોની વેદના ખેડૂતોની વેદનાઓને નોંધ કરવી તમામ મુદ્દાઓને ટચ કરવા એમને લઈને ગ્રાઉન્ડ ઉપર એક લોકજુવાડ જે ઉભો થયો એવું બતાવે છે કે ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી ગ્રાઉન્ડ લેવલ ઉપર પોતાની મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા છે બીજી વસ્તુ એ છે કે વિસવાદાના ઇતિહાસમાં બીજી વખત ક્યારેક કરી વોટિંગ થયું હોય મતદાન ફરીથી થયું તો આ બધું લોકશાહીમાં કઈ રીતે જોઈ રહ્યા છો ને ખાસ કરીને ચૂંટણી પંચની વાત કરીએ જે નિષ્પક્ષ અને તટસ્થ દાવાઓની વાત કરે છે આ વખતે ચૂંટણી પંચ ઊનું ઉતર્યું તેવું પણ કહી શકાય સ્થિતિ પ્રમાણે ચૂંટણી પંચ તમામ તંત્ર પોલીસ તંત્ર બધું ઊનું ઉતર્યું છે કારણ કે જ્યારે બે ગુથના ફરીથી વોટિંગ થાય તો વોટિંગ શું કામ થાય મતલબ તો એ થયું ને કે કંઈક ખોટું થયું છે ખોટું ના થયું હોય તો વોટિંગ કરવાનો મતલબ નથી તો ખોટું થયું છે ફરીથી ઇલેક્શન કમિશને રીવોટિંગ આપ્યું છે છતાં પોલીસ શું કરી રહી છે પરિણામ તો હમણાં બે પાંચ કલાક બે પાંચ કલાકની ઘડીઓમાં આવી જશે પણ અમને એ વાતનો ગર્વ છે કે આખી સરકાર આખું પોલીસ તંત્ર આખું વહીવટી તંત્ર એટલો કરોડોના મોઢે રૂપિયા દારૂની રેલમ છેલ કૂટનીતિ હજારો ની સંખ્યામાં નેતાઓ ભાજપના કાર્યકર્તાઓ એની સામે અમે આંગળીના વેઢે ગણી શકાય એટલા લોકો ગ્રાઉન્ડ ઉપર લડી રહ્યા હતા મજબૂતાઈથી લડાઈ લડી રહ્યા હતા એનો અમને ગર્વ છે અને એ અમારા માટે કદાચ ગુજરાતમાં ઉદાહરણ તમે ગામડે ગામડે ફર્યા મતદાન તમે જોયું તો શું લાગે છે આ વખતે જો કોઈ પણ ઉમેદવાર જીતે તમે છો ગોપાલ ઇટાલિયા જીતે સ્વાભાવિક છે

આ વિશાવદર વિધાનસભામાં આવશે કારણ કે જે કેલ્ક્યુલેશનો આવે છે એ ઓપરેશનો ના આવે છે કે અમે અહીંયા ટચ કર્યો છે મેં અહીંયા ટચ કર્યો છે પણ જે સ્વયંભૂ જુવાર છે જો એ મતમાં પરિવર્તિત થયો તો લખીને રાખો ખૂબ મોટી વિશાળ બમ્પર જીત આવશે ચોક્કસથી ખૂબ ખૂબ આભાર હતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ જે સતત વિસાવદરની ચૂંટણીના સમય મુખ્ય ચહેરા પણ રહ્યા છે જ્યારે મત ગણતરી હાથ ધરાવવાની હતી તે દરમિયાન તેઓ ગામડે ગામડે ફર્યા છે બીજા અહીંયા લોકો પણ છે આપણી સાથે તેમની સાથે પણ વાતચીત કરીશું આપ પોતે અહીંયા આવ્યા છો આમ આદમી પાર્ટી રાખો છો આમ આદમી પાર્ટી ઇકોઝોન નો પેલો મુદ્દો છે વિસાવદા તાલુકાનો બીજો મુદ્દો એવો છે કે જે મગફળી કૌભાંડ છે ઝાડમાં ખેડૂતો માંડવી જયારે લઈને જાય

ચોક્કસથી કાર્યકર્તાઓમાં સ્વાભાવિક છે ઉત્સાહ હોય તમામ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ પણ હાજર હશે અત્યારે તો પોલીસનો જળ બેસલા બંદોબસ્ત છે બહાર વરસાદ હોવાથી તમામ પોલીસના જવાનો છે તે સંભુમાં આવી ચૂક્યા છે થોડીક જ વારમાં મતગણતરી હાથ ધરાવવાની છે વરસાદની સિઝન હોવાથી થોડીક હાલાકીઓ પડી રહી છે મુશ્કેલીઓ પડી રહી છે પરંતુ આજનો દિવસ એ ખૂબ મહત્વનો દિવસ છે એટલે એક દિવસની હાલાકી આટલો સમય જે રીતે આપ જોઈ શકો છો વિજાવદરની ચૂંટણી એ ગુજરાતમાં ટોક ઓફ ધ ટાઉન રહી છે ખૂબ ચર્ચાનું કેન્દ્ર આ ચૂંટણી રહી છે ને જાણે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો હોય થોડીક જ વારમાં આ ઉમેદવારો જેમનું ભવિષ્ય આજે લખાવાનું છે જેમની તકદીર આજે વિસાવદરની જનતા લખવાની છે તેઓ પણ પહોંચવાના છે બાર એક વાગ્યાની આસપાસ ધીમે ધીમે રુજાનથી સ્પષ્ટ ચિત્ર થશે કે કોના તરફ વિસાવદરની જનતા છે તે કમાન સોંપી રહી છે અને વિધાનસભામાં તેમનો અવાજ પહોંચાડી રહી છે વિસાવાદથી જોડાયેલા પડે પડના અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરા